દર વખતે ચોમાસામાં નખત્રાણા શહેરને જળભરાવની સમસ્યા સતાવે છે. નાના મોટા પુલિયાઓના દબાણોના કારણે અને સાંકડા હોવાથી ગામનું પાણી જઈ શકતું નથી, જેના કારણે જળભરાવની સ્થિતિ સર્જાય છે. જે અંગે પ્રાંત અધિકારી સુરજ સુથારને આ રજૂઆત કરતા લોકોને સાંભળી તરત જ આરએનબી સ્ટેટ અને નગરપાલિકાને દબાણ તોડી પાડવા સૂચના આપી ઓન the spot કાલ સુધીમાં દબાણો હટાવવા સૂચના આપતા લોકોએ રાજીપો વ્યક્ત કર્યો હતો. પ્રતિનિધિ મંડળે વથાણમાં પાણીને અવરોધરૂપ માતૃ સ્પર્શ હોસ્પિટલ પાસે અવરોધરૂપ દબાણોના કારણે બેટ જેવી સ્થિતિ સર્જાવાના કારણે લોકો કલાકો સુધી ટ્રાફિક જામ થાય છે, જેથી વથાણ વિખૂટું પડી જાય છે. રોડને અડીને પુલિયા પર બિલ્ડિંગના માલિક દ્વારા ખોટી પરમિશન લઈને કામ કર્યું છે, જેથી રોડથી 3 ફીટના અંતરે છે અને આ બાબતે નગરપાલિકા દ્વારા પુલને દૂર કરવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી, છતાં દૂર કરવામાં આવ્યા નથી. દબાણ હટાવવાની કામગીરી ચાલુ હતી ત્યારે ઝુંબેશ વેળાએ જેસીબીથી કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ન તૂટતા કામગીરી બંધ રાખવામાં આવી છે. ઝુંબેશને એક મહિનાથી વધુ સમય થયો છતાં પાલિકાએ શા માટે કામગીરી નથી કરી તેવા સવાલો નગરજનોએ ઉઠાવ્યા હતા. આ દબાણના કારણે પાણીનો ભરાવો થતા રોડ પર આવેલ દુકાનોમાં પાણી પ્રવેશે છે, જેથી નુકસાન થાય છે. આ એક વર્ષ પહેલા દુકાન માલિકોએ અરજી કરી હતી, 12 મહિના થયા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી ફરીથી પાણીનો પ્રવાહ રોકાઈ જવાના કારણે જળભરાવની સ્થિતિ સર્જાઈ છે. રજૂઆતો સાંભળીને પ્રાંત અધિકારીઓએ તંત્રને તાત્કાલિક દબાણ તોડી પાડવા સૂચના આપી હતી.
અમે માતૃસ્પર્શ હોસ્પિટલની બાજુમાં જ અમારું ઘર છે, તો ત્યાં એવી સમસ્યા છે કે જે પુલ બન્યો છે એના લીધે કરીને ઘરમાં અમારા તો ઘર સુધી અંદર સુધી છેક પાણી જાય છે. ચોમાસાની ઋતુમાં જો અમારે ઘરની બહાર ક્યાંય પણ જવું હોય તો અમારે 100 વખત વિચાર કરીને નીકળવું પડે, કેમ કે જે આગળથી જે છેલ્લો જાય છે, જે પુલના લીધે સતત પાણી ત્યાં અટકી જાય છે, આગળ એનો નિકાલ થતો નથી. તો એ નિકાલ ન થવાના લીધે અમારા બધા લોકોના ઘરની અંદર છેક પાણી જાય છે. તો હવે બધા અમે ઉગ્ર સ્વભાવ એટલું જ કહેવા માંગીએ છીએ કે જે બી થાય આનું એ જલ્દીથી જલ્દી નિરાકરણ લાવો, નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે કાંઈ પણ અનશન ઉપર ઉતરશું કે એક તમારા કલેક્ટરની પરમિશનથી અમે આ બધું આગળ કરવા માટે હવે પ્રોસેસ કરવા જઈ રહ્યા છીએ.
જે માતૃસ્પર્શ હોસ્પિટલ છે ત્યાં કને એક પુલ બનાવવામાં આવ્યો છે. એ પુલના દ્વારા વરસાદી પાણી રોકાય છે. રોકાવાના કારણે આજુબાજુના દુકાનોમાં અને 100થી 150 ઘર છે એ બધાના ઘરમાં પાણી જાય છે. 3થી 4 વખત મામલતદાર કચેરીમાં, કલેક્ટર ઓફિસમાં, આરએનબીમાં રજૂઆત કરી છે, આવેદનપત્ર આપે છે, પણ આજ દિવસ સુધી કોઈ સંતોષકારક અમને જવાબ નથી મળ્યો અને આનો કોઈ ઉકેલ પણ હજી આવ્યો નથી. બસ માંગ એક જ છે કે પુલિયું જે છે એ ગેરકાયદેસર રીતે કે જે હોય અડચણરૂપ હોય તો એને તોડી નાખવામાં આવે અને જેમ આજુબાજુ દુકાનોમાં બધે જ નીચે ડીપ છે તો એવું ડીપ કરી નાખે તો કોઈને તકલીફ પણ ન પડે અને એને પણ તકલીફ ન પડે. આજુબાજુ દુકાનવાળા બધા પગથિયાનાથી જ અંદર દુકાનમાં જાય છે તો એ લોકોને તકલીફ ન પડવી જોઈએ. એ પણ અમારી જેવી જ રીતે દુકાનમાં અમે જઈએ છીએ તો ત્યાં પણ પગથિયા હોય તો એ પણ લોકો સરળતાથી જઈ શકે છે.
છે એ નગર આપણે નાયબ કાર્યપાલક ઇજનેરે મંજૂર કરેલો. તો આપણે પ્રશ્ન એ થાય છે કે રસ્તાને અડીને 3 ફૂટ મંજૂર કેમ થાય? અને ધારો કે મંજૂર થયો છે તો પછી એને રદ કરો મંજૂરી. મહિના પહેલાં દબાણ હટાવવાનો જે પ્રોગ્રામ હતો ત્યારે એમને નોટિસ પણ આપેલી છે કે આ તમે પુલિયો હટાવી લો, અને 2 વખત જેસીબી પણ આવેલું પણ જેસીબી તોડી ન શકેલું. એટલે તોડવા માટે હવે કયા કારણ આમ નડે છે, એના માટે અમે આ સાહેબને મળવા આવ્યા છીએ કે 5 દિવસની અંદર અમને નિરાકરણ કરી આપો, નહીં તો પછી અમને ઉપવાસ પર બેસવા માટે પરમિશન આપો બસ.
પુલની હિસાબે આખા ગામની અંદર પાણી ભરાય છે રિટર્ન, એને માતૃસ્પર્શ હોસ્પિટલ કને, તો એમાં રિટર્ન પાણી આવી ઘરોમાં અને દુકાનોમાં પાણી જતું હતું. એના માટે ગઈ સાલ પણ રજૂઆત કરેલી, પણ સાહેબે બહુ રિસ્પોન્સ સારો આપ્યો છે અને તોડી નાખવા માટે આદેશ પણ કર્યો છે.